વિવાદ મામલે લલિત વસોયાનું નિવેદન સામે આવ્યું છે. કહ્યું કે ક્ષત્રિય સમાજનો અવાજ દબાવવા ભાજપના કોંગ્રેસ પર ખોટા આરોપો છે. ભાજપ સમાજ સમાજ વચ્ચે ભાગલા પાડીને રાજનીતિ કરી રહ્યું છે. parshottam rupala ઈરાદાપૂર્વક ક્ષત્રિય સમાજનું અપમાન કર્યાનું આપ્યું નિવેદન. પ્રશાંત કોરાટના આરોપ પર લલિત વસોયા પલટવાર કર્યો છે. કહ્યું કે પ્રશાંત કોરાટે કરેલું નિવેદન શરમજનક કહેવાય. કોંગ્રેસે નહીં, ભાજપના આગેવાનોએ જ ભાગલા પાડ્યા છે. પ્રશાંત કોરાટે કહ્યું હતું કે ક્ષત્રિય આંદોલન કોંગ્રેસ પ્રેરિત છે.
રૂપાલાજી ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી કરી છે એને કારણે સમગ્ર gujarat ની અંદર ક્ષત્રિય સમાજ રૂપાલાજીનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે આ પ્રશ્ને રાજનીતિ કરવાને બદલે ભારતીય જનતા પાર્ટીના લોકો કોંગ્રેસ ઉપર આરોપ લગાવીને ક્ષત્રિય સમાજનો અવાજ દબાવવા માટેનો પ્રયત્ન કરે છે, એ નિંદનીય છે. ભારતીય જનતા પાર્ટી કોમ કોમ વચ્ચે, જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે, સમાજ સમાજ વચ્ચે ભાગલા પડવી અને પોતાની રાજનીતિ ચલાવી રહ્યા છે અને આ એના જ ભાગરૂપે રૂપાલાએ ઈરાદાપૂર્વક ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે કે જેને કારણે આ આ gujarat ની અંદર વર્ગ વિગ્રહ થાય, ક્ષત્રિય અને પાટીદાર સમાજ સામસામા આવે.
તો મોરબી જિલ્લામાં ભાજપ અને રૂપાલાના